ગાંધીનગરમાં તંત્રના પાપે સર્જાયો અકસ્માત. મહાનગરપાલિકા અને માર્ગ અને મકાન વિભાગના તંત્રના પાપે સર્જાયો અકસ્માત. કોન્ટ્રાક્ટર દ્વારા ઘૂંઘટ હોટેલથી રાંધેજા ચોકડીના ડિવાઈડરના કામમાં સામે આવી બેદરકારી. ખોદકામ કરી રોડ પર પાથરી દીધા પથ્થર. રોડ પર પથ્થર રાખી દેતા વાહન ચાલકો મુકાયા મુશ્કેલીમાં. આટલી ગંભીર બેદરકારીમાં જવાબદાર કોણ? કોના પાપે સર્જાયો અકસ્માત? કોન્ટ્રાક્ટરની લાલિયાવાડી સામે તંત્ર ભરશે પગલાં. તો ગાંધીનગરમાં તંત્રના પાપે સર્જાયો છે અકસ્માત. મનપા અને માર્ગ અને મકાન વિભાગના તંત્રના પાપે સર્જાયો અકસ્માત. કોન્ટ્રાક્ટર દ્વારા ઘૂંઘટ હોટેલથી રાંધેજા ચોકડીનું ડિવાઈડરના કામમાં સામે આવી બેદરકારી. આ મામલે વિરેન મહેતા, સંવાદદાતા વિરેન મહેતા ફોન લાઈનથી જોડાઈ રહ્યા છે. જી વિરેન, શું છે સમગ્ર મામલે માહિતી?
ચોક્કસ, ગાંધીનગર મનપા માર્ગોની વાત કરવામાં આવે તો તંત્રના પાપે એક અકસ્માત સર્જાયો છે અને માર્ગ અને મકાન વિભાગના તંત્રના પાપે આ અકસ્માત સર્જાયો તેવું સામે આવી રહ્યું છે. રાંધેજા ચોકડીનું જે ડિવાઈડરનું કામ છે તે ચાલી રહ્યું છે, તેમાં બેદરકારીના કારણે ખોદકામ કરી રોડ પર જે પથ્થર છે તે પાથરી દેવામાં આવ્યા હતા અને તે પથ્થર જે વધારાના જે પાથરી દીધા હતા રોડ પર, તેને લઈને ટ્રાફિકમાં અડચણ ઊભી થાય તેવી પરિસ્થિતિ હતી. વાહન ચાલકો ખૂબ મુશ્કેલીમાં મુકાયા હતા અને આટલી બેદરકારીમાં જવાબદાર કોણ એ મોટો પ્રશ્ન ઉભો થાય છે. સ્થાનિકોનું જે માનીએ તો સ્થાનિકોનો આક્ષેપ છે કે ભાઈ તંત્રના પાપે અકસ્માત સર્જાયો છે અને કોના પાપે અકસ્માત સર્જાયો તે પણ આપણે જે લોકોને પૂછીએ તો લોકોનો એક જવાબ હોય છે કે માત્ર તંત્રના હિસાબે આ થયું છે, કારણ કે તંત્રના જે અધિકારીઓ છે, કોન્ટ્રાક્ટર છે, તેની લાલિયાવાડી સામે આવી છે, તેને લઈને આ અકસ્માત સર્જાયો છે. જી,
માહિતી માટે આભાર વિરેન. ગાંધીનગરમાં તંત્રના પાપે સર્જાયો અકસ્માત. મહાનગરપાલિકા અને માર્ગ અને મકાન વિભાગના તંત્રના પાપે સર્જાયો અકસ્માત. કોન્ટ્રાક્ટર દ્વારા ઘૂંઘટ હોટેલથી રાંધેજા ચોકડીના ડિવાઈડરના કામમાં સામે આવી બેદરકારી. ખોદકામ કરી રોડ પર પાથરી દીધા પથ્થર. રોડ પર પથ્થર નાખી દેતા વાહન ચાલકો મુકાયા મુશ્કેલીમાં. આટલી ગંભીર બેદરકારીમાં જવાબદાર કોણ? કોના પાપે સર્જાયો અકસ્માત? કોન્ટ્રાક્ટરની લાલિયાવાડી સામે શું તંત્ર ભરશે પગલાં?